નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો lokmaitrinews. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના લાલબાગ બ્રિજ પાસે રોયલ મેળામાં ગઈકાલે રાત્રે હેલિકોપ્ટર રાઇડ તૂટવાની ઘટનામાં રોયલ મેળાના સંચાલક, મેનેજર તથા હેલિકોપ્ટર રાઇડના ઓપરેટર સામે ગુનો દાખલ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
વડોદરાના લાલબાગ બ્રિજ પાસે રોયલ મેળામાં ગઈકાલે રાત્રે હેલિકોપ્ટર રાઈડ તૂટવાની ઘટનામાં રોયલ મેળાના સંચાલક, મેનેજર તથા હેલિકોપ્ટર રાઈડના ઓપરેટર સામે ગુનો દાખલ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વડોદરાના લાલબાગ બ્રિજ પાસે રોયલ મેળામાં ગઈકાલે રાત્રે હેલિકોપ્ટર રાઈડ તૂટવાની ઘટનાથી ચકચાર મચી છે. ભારે વિવાદ બાદ આખરે પોલીસે રાઈડના ઓપરેટર, મેળાના આયોજક અને મેળાના મેનેજર સામે ગુનો દાખલ કર્યો છે. સમગ્ર ઘટના કેવી રીતે બની અને તે કરુણાંતિકા સર્જાતા કેવી રીતે બચી ગઈ, જાણીએ આ અહેવાલમાં. સમગ્ર ઘટના અંગે કિશનવાડી મહાદેવ ચોકમાં રહેતા જયેશભાઈ જીવણભાઈએ રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પાણીગેટ ફાયર સ્ટેશન ખાતે છેલ્લા ચૌદ વર્ષથી નોકરી કરતા જયેશભાઈએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે ગઈકાલે બુધવારે સાંજે સાત વાગે હું, મારી પત્ની અને બાળકો લાલબાગ બ્રિજ પાસે રોયલ મેળામાં ગયા હતા. ટિકિટ કાઉન્ટર ઉપરથી અમારા તમામની ટિકિટો લઈને અમે મેળામાં અંદર પહોંચ્યા હતા. સાડા સાત વાગે રોયલ મેળામાં આવેલ હેલિકોપ્ટર રાઇડમાં મારા નાના દીકરાને બેસવું હતું, જેથી ત્યાં ઊભા રહીને જોતા હતા. છ હેલિકોપ્ટરવાળી નાની રાઇડ હતી અને તેમાં નાના બાળકો બેઠા હતા અને મારા દીકરાને બેસવા માટે પચાસ રૂપિયાની ટિકિટ લઈ લાઇનમાં ઊભો રહ્યો હતો. રાઉન્ડ પૂરો થતાં હાજર ઓપરેટરે મારા દીકરાને હેલિકોપ્ટરમાં બેસાડ્યો હતો. જયેશભાઈએ વધુમાં જણાવ્યું કે રાઇડમાં અંદરની તરફ એક નાની છોકરી પણ બેઠી હતી. મારો છોકરો બહાર કિનારે બેઠો હતો. બધા બાળકો બેસી જતા ઓપરેટરે સ્વિચ પાડી દેતા રાઇડ ચાલુ થઈ ગઈ હતી. બેથી ત્રણ ચક્કર ફર્યા બાદ અચાનક જ સ્પીડ વધી ગઈ હતી, જેથી મારો દીકરો જે હેલિકોપ્ટરમાં બેઠો હતો તેનો દરવાજાનું લોક ખુલી ગયું હતું અને મારો દીકરો નીચે લટકીને પડી ગયો હતો. તાત્કાલિક મારા દીકરાને બહાર ખેંચી લીધો હતો. રાઇડ ચાલુ હોવાથી જયેશભાઈએ તેમના દીકરાને તેમની પત્નીને સોંપી બીજા છોકરાઓને બચાવવા માટે ગયા હતા, કારણ કે ઘટના બાદ ઓપરેટર રાઇડ બંધ કર્યા વગર ત્યાંથી ભાગી ગયો હતો. જયેશભાઈ રાઇડની સ્વિચ બંધ કરવા જતા હતા એટલામાં બીજા એક વ્યક્તિએ આવીને તાત્કાલિક સ્વિચ બોર્ડમાંથી રાઇડના વીજવાયર ખેંચી લેતા હેલિકોપ્ટર રાઇડ ધીરે ધીરે ઊભી રહી ગઈ હતી. આ સમગ્ર ઘટનામાં રાઇડના ઓપરેટર તથા મેળાના મેનેજર અને સંચાલકે યોગ્ય રીતે રાઇડની ચકાસણી કર્યા વગર ચાલુ રાખી બેદરકારી દાખવી હોવાના આરોપ લગાવ્યા છે, જે મુદ્દે તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. આજે સમગ્ર મામલે પોલીસ દ્વારા કરાયેલ કાર્યવાહી સંદર્ભે પત્રકાર પરિષદમાં વિસ્તૃત માહિતી અપાઈ હતી. Bureau report, Lokmaitri news, Vadodara.
છોકરાને હેલિકોપ્ટરની જે રાઈડમાં બેસાડેલો, હવે પહેલાં સ્લો ચાલતી હતી, પણ પછી એકદમ કેવું કે રાઈડ એકદમ ફાસ્ટ ફરવા માંડીને પેલા દરવાજો ખુલીને છોકરાઓ લટકી ગયા ને એમાં પહેલો છોકરો મારો પડી ગયો.
હા, પછી તમે શું કર્યું?
પછી એ રાઈડને રોકવાની કોશિશ કરી,
પછી
બસ એ જ.
અને તમે જે રાઈડનો ચાલક હતો એને તમે કશું કીધું કે ભાઈ રોક રોક?
ના, એ મળ્યા જ નથી મને.
ભાઈ તમે પછી શું થયું? તમે પછી
આ બધા પબ્લિકે કીધું કે સંચાલક ક્યાં છે, પણ કોઈ મળ્યું નથી એને. પછી પબ્લિકનું બધું હોવાપો થઈ ગયો હતો ત્યાં આગળ.
તો બંધ કેવી રીતે કરી રાઈડ?
એ પછી પેલી બાજુ બાજુમાંથી જે છોકરો દોડીને આવ્યો ને, એને કંઈક કંઈક છેડા એ કર્યા અને મેં બી ત્યાં જ હતો, બોલો બોર્ડમાં પણ મને કંઈક આઈડિયા બેસો નહીં, એટલે પછી એ કીધું બંધ થઈ ગયું, બંધ હો ગયા, બંધ હો ગયા, કે અભી રોક દો સબકો, ઉતાર લો એસે.
જીવનું એક મિનિટ માટે જોખમ લાગ્યું.
જોખમ એટલે સાહેબ પૂરેપૂરું જોખમ હતું. જો કદાચ છોકરો મારો એક ફૂટ વધારે પડ્યો હોત તો અત્યારે બહુ મોટી જાનહાનિ થઈ ગઈ હોત.
કેટલા જણ તમારા દીકરાની સાથે બીજા કેટલા જણ આ રાઈડમાં બેઠા છે આશરે?
હવે એ તો ખ્યાલ નથી.
તો બી એક તો બી બે.
છ એક હેલિકોપ્ટર હતા, એમાં બધા બબ્બે છોકરા જેવું હતું.
પછી લોકો વાલીઓ બહુ ગુસ્સે થઈ ગયા.
હા, બધા બહુ રોષે, એટલે બહુ રોષે ભરાઈ ગયા હતા, બધું તોડફોડ કરવાના હિસાબે થઈ ગયા હતા. પછી આપણે પોલીસ આવે ત્યાં મદદ લીધી ને બધું શાંત થઈ ગયું.
એક હેલિકોપ્ટરમાં કેટલા લોકો બેઠા છે?
છોકરા, બે છોકરા હતા એક હેલિકોપ્ટરમાં.
અચ્છા, આપ ક્યાં ફરજ બજાવો છો?
હું જોબ કરું છું.
તો અચ્છા, તો હવે દીકરાને શું કહે છે ડૉક્ટરોએ? ઓબ્ઝર્વેશન કર્યું, શું કીધું છે ડૉક્ટર?
કીધું સારું છે એવું કીધું છે હમણાં.
તમે પોલીસ ફરિયાદ કરી છે?
હા, રાત્રે કંઈક અહીંયા મને બોલાવે તો અને ફરિયાદ કંઈ નોંધાવી છે એવું કે છે.
આ લોકોની લાપરવાહી લાગે છે તમને? તમે પ્રથમ દ્રષ્ટિ, કારણ કે જો બધી રાઈડો એકબીજાને નજીક નજીક છે, એકબીજા જોડે રાઈડ અથડાઈ જાય તો બી નુકસાન છે, કારણ કે બાળકોને આવવા જવા માટે બી પ્રોપર જગ્યાઓ નથી.
સાહેબ એવું તો
એવું લાગે છે કે રાઈડોમાં.
સાહેબ એવું બધું મને એટલું બધું એમાં આઈડિયા નહીં બેસે ને એ રીતનું, એટલું મેં ના કહી શકું ને બધું.
ઓકે, શું નામ આપનું?
જયેશભાઈ.
ઓકે.
એ તો રોજીની રીતે મેળાનું પેલું કરવામાં આવતું જ હોય છે, પણ હાલ સુધી કદાચ કોઈ એવો ધ્યાને આવેલું નથી કે ત્યાં મેળાની યાર્ડમાં આવું કોઈ પ્રવૃત્તિ થઈ રહી હોય.
ને એની બહાર જ દારૂની ખાલી બોટલની પોટલીઓ ક્યાંથી આવી? પોલીસ તપાસ કરશે?
એ તપાસનો વિષય છે, હું કમિટીને મોકલી અને જોવડાવી લઉં છું.
હાલ જે આ કલમો લગાવવામાં આવી છે તેમાં કેવા પ્રકારની સજાની જોગવાઈ છે, કેવી સજા થઈ શકે?
પોલીસ અધિકારનો છે ને છ મહિનાની સજાની જોગવાઈનો ગુનો છે.
પણ ત્રણેય આરોપીની ધરપકડ થઈ ગઈ છે.
હાલ પૂછપરછ અર્થે રાખેલા છે, કારણ કે જે કમિટીનો રિપોર્ટ આવશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવાની હોય તો પૂછપરછ અર્થે અમારા કબજામાં જ છે એ લોકો.
હાલ તો મેળો બંધ જ ને?
હે, હાલ તો મેળો બંધ છે.
હાલ મેળો કેટલા દિવસ? ઓકે,
વડોદરાના તમામ બંધ કરાયા છે મેળા જ્યાં પણ હશે ત્યાં, કે ખાલી આ જ મેળો?
જે જે બીજા પાર્કોના પરમિશનો જે હતી એ લોકોનું ફરી ચેકિંગ થશે કે પછી?
એક જ મેળો હતો. હા, એ તો રેગ્યુલર જે કમિટીના નિયમો છે એ આધારે ચેકિંગ થતું જ રહેતું હોય છે.
ચલો, okay, thanks a lot યાર.
હા,
મેડમ, એક એક સાડા તપાસમાં શું ચાલી છે?
ગઈકાલે રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક રોયલ મેળાનું આયોજન કરેલું હતું, જે મંજૂરી આધારે રોયલ મેળાએ પોતાનું છ સાત બારથી આયોજન કરેલું હતું. એની અંદર ગઈકાલે હેલિકોપ્ટર આકારની જે રાઈડ હતી એમાંથી બાળકના પડી જવાની દુર્ઘટના બનેલી હતી અને આ દુર્ઘટના અન્વયે તપાસ કરી એમના સંચાલક, મેનેજર અને એના ઓપરેટર છે એમને પૂછપરછ અર્થે પોલીસ સ્ટેશને લાવવામાં આવેલા છે અને જે સુપરવાઇઝિંગ કમિટી છે જેના રૂલ્સ અને રેગ્યુલેશન પ્રમાણે આમને મંજૂરી આપવામાં આવે છે અને તપાસણી કરવામાં આવે છે. હાલ એ તપાસણીનું કામ ચાલુ છે, એનો રિપોર્ટ આવે આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.